હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક બાંગા જેવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો આપણે જઈશું જીરામ દવા છાંટવા. હાલો, દવા જીરામાં બે પંપ હાલે છે આપણે. જુઓ, બીજા ધોરિયા લગન માપે ઉથલ થઈ જવી જોઈએ.
ફૂલ મૂકવાનો કે?
એમ તો ફૂલ રાખીને પછી હાલી જવાનું હોય. આપણે પંપ ખાલી કરીને વહી આવ્યા ને આ જાય છે છાંટવા. જુઓ, આપણે હવે જાય પંપ ભરવા, ભરીને પાછા વહી આવશું છાંટવા. જીરામાં દવા દવા વિનાનું ન હાલે ભાઈ. જીરું વસ્તુ એવી છે કે દવા છાંટવી જ પડે તમારે. બીજો પંપ ભરીને જાય છે આપણે હવે છાંટવા દવા. હાલો,
આપે જાય છે નિશાળે.
મેચી આવીએ હવે ગામમાં. પછી હજી દવા જીરામ બાકી છે. જીરામ છતાં એટલે મરસીમાં છાંટવી છે કદાચ ને. હાલો, મેકીને આવતા રહીએ આપણે ગામમાંથી. તાર થઈ ગયા બેન. બાણું દીધે બેટા, લે દીધે ખાય ખાય.
હવે જાય નિશાળે.
લાલ વાલોળ જવો આપણે, એટલી બધી છે લાલ વાલોળ. ભાઈ, આવી કોઈ ન હોય. અમારે અહીંયા આવું બી છે લાલ વાલોળનું શાક થાય મસ્તીનું. આ છે મરસીમાં છાંટવાની દવા છે, મરસીમાં દવા છાંટવા. આનું નામ છે એકા, આનું નામ રાજા, આનું નામ રાણી, આનું નામ જલ અમૃત. આ ચાર દવા છે છાંટવાની મરસીમાં. આ છે આપણી મરસી. તો આમાં થઈ ગઈ છે ફૂટ, એટલે દવા છાંટવાની છે આપણે. જવો, લીલી થઈ ગઈ હાવ.
મરચું દળ હોય છે ને કાળો.
મરસીમાં છે આવો ગળો.
આમ તો કાળા લુગડા થઈ ગયા.
હમ તો મરચીમાં દવા હાલે છે ભાઈ. સવારમાં જીરામાં હતી. મરચીમાં દવા છાંટવી આપણે ભાઈ. મરચાનો ભાવ છે ને એટલે આ મરચીમાં હાલવાતું નહીં. આ મરચીમાં કેમ હાલવું અત્યારે? નકર મરચીમાં દવા ન હોય, એના બદલે ઓણના વરસમાં અટાણે દવા છાંટવાની. કેમ હાલવું આ મરચીમાં? વાહે કડાકા ને ભડાકા બોલે.